સુરતના કાપોદ્રા વિસ્તારમાં વધુ એક છેડતીનો બનાવ સામે આવ્યો છે. ડોક્ટર દ્વારા રિસેપ્શનિસ્ટ યુવતીની છેડતી કરવામાં આવી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. આ સાથે જ લોકો દ્વારા ડોક્ટરને તેની જ ઓફિસમાં ઘૂસીને આ મામલે માર મારવામાં આવ્યો હતો, જે ઘટનાના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી છે. હાલ તો આ ડોક્ટર સામે છેડતીનો ગુનો નોંધવામાં આવ્યો છે, જ્યારે ડોક્ટરને માર મારવામાં આવતા ગંભીર ઈજાના પગલે ડોક્ટર આઈસીયુમાં દાખલ છે. કતારગામ વિસ્તારમાં રહેતી 20 વર્ષીય યુવતી કાપોદ્રા વિસ્તારમાં આવેલા એક્સરે અને સોનોગ્રાફીમાં રિસેપ્શનિસ્ટ તરીકે કામ કરે છે. યુવતી રિસેપ્શનિસ્ટ તરીકે કામ કરી પરિવારને આર્થિક રીતે મદદરૂપ થઈ રહી છે. આ યુવતીએ સરથાણા વિસ્તારમાં ફ્લોરલ વુમન હોસ્પિટલ ચલાવતા ગાયનેકોલોજિસ્ટ ડોક્ટર પ્રતિક માવાણી સામે છેડતીની ફરિયાદ નોંધાવી છે. ડોક્ટર દ્વારા હાથ પર કિસ કરીને છેડતી કરવામાં આવી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. યુવતીએ ફરિયાદમાં જણાવ્યું હતું કે એક દર્દીની તપાસ ચાલી રહી હતી ત્યારે સરથાણા જકાતનાકા ખાતે આવેલા ફ્લોરલ વુમન્સ હોસ્પિટલના ડોક્ટર પ્રતિક માવાણી આવી ગયા હતા અને તેઓએ ચેર પર બેસી પેશન્ટની નળીની તપાસ ચાલુ કરી હતી. આશરે દસેક મિનિટ થઈ ગયેલી, પરંતુ પેશન્ટની નળી ખુલતી ના હોવાથી હતાશ થઈને મારા ખંભા પર પોતાનું માથું રાખી દીધું હતું. ત્યારબાદ માથું લઈ મને પૂછ્યું હતું કે તું મેરિડ છે કે અનમેરિડ? જેથી મેં તેને કહ્યું કે હું અનમેરિડ છું. જેથી તેણે મને એવું કહેલું કે તારે મેરેજ કરવાના છે? જેથી મેં તેને જણાવેલું કે હા, મારે કરવાના છે. વાતચીત દરમિયાન યુવતીને એવું કીધું કે તું મેરેજ ના કરતી, કોઈની જિંદગી ના બગાડતી. જેથી મેં તેને એવું કહેલું કે ના સર, હું એવી નથી. તે દરમિયાન ડોક્ટર પ્રતિકે મને ડાબા હાથ પર કિસ કરી મને ખંભાથી નીચેના ભાગે બચકું ભરવાની બે વખત ટ્રાય કરી, પરંતુ તેને મારું ટી શર્ટ દાંતમાં આવી જતું હતું. આ દરમિયાન પેશન્ટની નળી ખુલી જતા તપાસ પૂરી કરી હતી. ડોક્ટર પ્રતિક બહાર નીકળી ડોક્ટરની ઓફિસમાં ગયા હતા.
कल तारीख 29 जनवरी को कापोद्रा पुलिस स्टेशन के विस्तार में फ्लोरल वुमेन्स हॉस्पिटल में डॉक्टर प्रतीक मवानी जो गायनिकोलॉजिस्ट हैं, उनके खिलाफ एक छेड़ती का गुना रजिस्टर हुआ है। इसमें धारा बीएनएस की 74 और 75(2) के तहत दर्ज किया गया है, छेड़ती का आरोप लगा है और इस मामले की तपास जारी है। हमने स्टेटमेंट रिकॉर्ड किया है और अभी हम बाकी सीसीटीवी फुटेज और बाकी शाहिद के बिहाफ पे हम स्टेटमेंट रिकॉर्ड करके आगे इन्वेस्टिगेशन कर रहे हैं। महिला का एलिगेशन ये है कि उन्होंने कुछ बोलचाल की है और कुछ टच किया है, तो इसके बिहाफ पे हमने एफआईआर दर्ज किया है अभी।
ડોક્ટર દ્વારા છેડતી કરવામાં આવી હોવાની બાબત યુવતીએ પોતાના પરિવારજનોને જણાવી હતી. ત્યારબાદ યુવતીના પરિવારજનો ડોક્ટરની ઓફિસ ખાતે આવ્યા હતા, છેડતી બાબતે પૂછવામાં આવતા ડોક્ટરે તમે રૂપિયા પડાવવા આવ્યા છો એવું કહેતા યુવતીના પરિવારજનો ઉશ્કેરાઈ ગયા હતા અને ડોક્ટરને માર મારવાનું શરૂ કર્યું હતું. આ સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવીમાં કેદ થઈ જવા પામી છે. ડોક્ટરને માર મારવાના પગલે માથામાં ગંભીર ઈજા પહોંચી હતી. યુવતીની ફરિયાદના આધારે કાપોદ્રા પોલીસ દ્વારા ડોક્ટર પ્રતિક માવાણી સામે છેડતીનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જો કે ડોક્ટરને ગંભીર ઈજાઓ પહોંચી હોવાથી હાલ ખાનગી હોસ્પિટલમાં આઈસીયુમાં સારવાર હેઠળ છે. જ્યારે કાપોદ્રા પોલીસ દ્વારા આ મામલે સીસીટીવી સહિતના પુરાવાઓ આધારે વધુ તપાસ કરવામાં આવી.